Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આજે આપણે એક સાઉથ ઇન્ડિયન રેસિપી બનાવવા જઈ રહ્યા છે. તેની માટે મેં બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે, તો તમે જોઈ શકો છો. સૌપ્રથમ આ છે જીરું. જીરું મેં 1 ચમચી લીધું છે. સાથે મેં લીધા છે આખા ધાણા, જે 2 ચમચી છે. અડદની દાળ 1થી 1.5 ચમચી, ચણાની દાળ 2 ચમચી, આ મેથી છે જે મેં અડધીથી પોણી ચમચી લીધી છે અને 3 લાલ બેડગે મિરચી લીધા છે. એ સિવાય આપણે લીલા મરચાં અને લીમડી પણ લઈશું. તો રેસિપીને આગળ વધારવા માટે આપણે સૌપ્રથમ એક કઢાઈયામાં તેલ મૂકીશું. લગભગ 1થી 1.5 ચમચી જેટલું તેલ મૂકીશું અને તેલ ગરમ થાય એટલે એક એક કરીને બધા મસાલા નાખીને ફ્રાય કરીશું. તો સૌપ્રથમ આપણે આખા ધાણા એડ કરીશું. તેલ એકદમ ખખડતું ગરમ થવું જોઈએ. સાથે જ આપણે જીરું એડ કરીશું અને અડદની દાળ એડ કરીશું, ચણાની દાળ એડ કરીશું અને મેથી પણ સાથે જ એડ કરી દઈશું. લાલ મરચાં આપણે પાછળથી ફ્રાય કરીશું. તો આ બધો જ મસાલો આપણે ફ્રાય કરી લેવાનો છે, પણ ધ્યાન રાખવાનું છે કે બળવો ના જોઈએ, ખાલી શેકાવો જોઈએ. તો મસાલાને શેકાતા લગભગ 5એક મિનિટ થશે, પણ કન્ટિન્યુઅસ આપણે એને આ રીતે હલાવતું રહેવાનું છે. તો થોડી વારમાં સુગંધ આવશે અને મસાલાનો કલર પણ બદલાઈ જશે. તો તમે જોઈ શકો છો, કલરમાં ખાસો ચેન્જ આવી ગયો છે. એનો મતલબ કે મસાલો આપણો સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે એને કાઢી લઈશું અને એ જ કઢાઈમાં બેડગે મિરચી ફ્રાય કરી લઈશું. તેલ મૂકવું હોય તો મૂકી શકો છો, નહીં તો આમ પણ તમે એને શેકી શકો છો. તો મરચાંને પણ ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મરચાંનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, મરચાં શેકાઈ ગયા છે. હવે એ જ કઢાઈમાં આપણે લીમડી પણ આ રીતે ડ્રાય રોસ્ટ કરી લઈશું. તેલ મૂકવું હોય તો એકાદ ચમચી મૂકીને પણ તમે એમાં ફ્રાય કરી શકો છો. તો સાથે મેં લીલા મરચાં પણ એડ કરી દીધા છે. તો લીમડીને લીલા મરચાં પણ આપણે ફ્રાય કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, બસ આ બધું શેકીએ એટલે એનો ફ્લેવર ચેન્જ થાય છે અને જ્યારે એ આ રેસિપીમાં પડે છે તો રેસિપીનો સ્વાદ બમણો થઈ જાય છે. તો બસ બધું શેકેલું આપણે એક આ બાઉલમાં કાઢી લઈશું. તો પહેલાં ડ્રાય રોસ્ટ બધા જ મસાલા આપણે કરી લીધા છે. તો હવે હું તમને બતાવું કે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે ને શું બનાવવા જઈ રહ્યા છે. તો ડ્રાય રોસ્ટ મસાલો છે, આ વચ્ચે છે કોપરું છે અને પેલા કાચા કેળા છે, જેને મેં છોલીને નાના નાના પીસીસમાં કટ કરી લીધા છે. તો ચાલો રેસિપીને આગળ વધારીએ. તો એના માટે આપણે આ ડ્રાય રોસ્ટ મસાલો કર્યો છે, એને સરસ મિક્સીમાં નાખીને પીસી લઈશું. આ લીલા મરચાં પણ મેં કાપીને રાખ્યા છે વઘાર માટે.
નોર્મલી સાઉથ ઇન્ડિયામાં લીલા મરચાં આ રેસિપીમાં નથી નાખતા, પણ મને ભાવે છે એટલે હું એને એડ કરું છું. તો ચાલો રેસિપીને આગળ વધારીએ. તો એના માટે આ ડ્રાય રોસ્ટ કરેલું છે મસાલો, એને પીસી લઈએ. તો ચાલો હું રેડી કરી લઉં. તો ફ્રેન્ડ્સ, આપણે એને મિક્સીમાં નાખીશું, સાથે આપણે જે કોપરાનું છીણ છે એને પણ મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ લીલા કોપરાનું છીણ છે. તો લીલો કોપરો અને ડ્રાય મસાલો રોસ્ટ કર્યો છે એને સરસ ઝીણું આપણે પીસી લઈશું. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ ઝીણું પીસાઈ ગયું છે. તો કેળા પણ કાપીને આપણા રેડી છે. તો ચાલો રેસિપીને આગળ વધારીએ. તો એના માટે આપણે કઢાઈ મૂકીશું. કઢાઈમાં લગભગ 4થી 5 ચમચી જેટલું તેલ મૂકીશું અને એને ખખડતું ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય એટલે સૌ પ્રથમ આપણે એમાં એડ કરીશું લીલા મરચાં. મરચાંને સરસ ફ્રાય થવા દઈશું, જેથી ફ્લેવર એનો રિલીઝ થાય. તો મરચાં સરસ આપણા આ રીતે હલાઈ હલાઈ આપણે એને ફ્રાય કરી લઈશું. મરચાં ફ્રાય થઈ ગયા છે, તો હવે આપણે એમાં એડ કરીશું થોડી હિંગ. ફ્રેન્ડ્સ, હિંગનો તો તેલમાં નાખો અને જે શેકાય ત્યારે જ એનો ફ્લેવર રિલીઝ થાય. તો હવે આપણે કાચા કેળા અંદર એડ કરીશું અને બધા જ કેળા એડ થઈ જાય પછી આપણે એડ કરીશું અડધીથી પોણી ચમચી હળદર અને હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે મીઠું થોડું એડ કરીશું અને એને આપણે ચડવા દઈશું. તો બસ હવે પાછું સરસ આ રીતે મિક્સ કરીશું અને કાચા કેળાને આપણે ચડવા દઈશું. પણ યાદ રાખજો, કેળાને ચડતા વાર નથી લાગતી, નહીં તો વધારે ચડી જશે તો ગુંદો થઈ જશે. તો થોડુંક આપણે પાણી એડ કરીશું અને ઢાંકી દઈશું. તો વેટ એન્ડ વોચ. ફ્રેન્ડ્સ, તો 10એક મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેળા આપણા સરસ ચડી ગયા છે. આપણે કટ કરીને પણ જોઈએ તો કેળા સરસ ચડી ગયા છે. તો ચાલો હવે રેસિપીને આગળ વધારીએ. તો એના માટે આપણે જે મસાલો પીસીને રેડી રાખ્યો છે એ આમાં એડ કરીશું. તો બધો જ મસાલો આપણે એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે લગભગ 1.5થી 2 વાડકી જેટલો આ મસાલો બન્યો છે. તે બધો જ મસાલો આપણે કેળા સાથે એડ કરી દીધો છે. તો હવે આપણે સરસ બધું મિક્સ કરીશું. તો પહેલાં મસાલાને જ આપણે કેળા સાથે મિક્સ કરીશું અને થોડી વાર શેકીશું. આ રીતે મિક્સ થઈ ગયા પછી આપણે થોડું એમાં પાણી એડ કરીશું અને એને આજે આપણે સેમી લિક્વિડ ફોર્મમાં બનાવીશું, કારણ કે અમે આને ખાવાના છે ભાખરી સાથે. પણ જો તમે આને રાઈસ સાથે ખાવાનો હોય તો વધારે પાણી એડ કરીને એને લિક્વિડ ફોર્મમાં લાવવાનું. રાઈસ સાથે પણ ખૂબ સરસ લાગે છે. તો થોડું પાછું મેં પાણી એડ કર્યું અને બધું સરસ હવે આપણે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેસિપી ઘણી સિમ્પલ છે પણ ખૂબ જ ટેસ્ટી બને છે. કોપરાને લીધે સ્વાદ બમણો આવે છે અને આપણે ગુજરાતમાં ખાતા નથી કોપરું અને આ રીતે અહીંયા ખાઈએ છીએ ત્યારે આપણને તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો સરસ બધું મિક્સ થઈ ગયું છે.
તો હવે આપણે એને થોડુંક ઉકળવા દઈશું, જેથી મસાલો પણ થોડો ચડી જાય. તો સ્વાદ પ્રમાણે થોડું મને મીઠું ઓછું લાગ્યું એટલે પાછું એડ કરું છું. તો બસ હવે થોડીવાર આપણે એને બબલ આવે ત્યાં સુધી ઉકળવા દઈએ. પણ તમે જાણો છો, કોઈ પણ સાઉથ ઇન્ડિયન આઇટમ આમલી વગર તો પૂરી જ ના કહેવાય. તો થોડી આપણે આમલી એડ કરીશું અને જો એને બેલેન્સ કરવા તમારે ગોળ નાખવો હોય તો નાખી શકો છો. હું કટકો ગોળનો પણ એડ કરું છું. તો ફ્રેન્ડ્સ, ખટમીઠું આ કેળાનું શાક ખૂબ જ સારું થાય છે નારિયેલ સાથે. તો તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. અમે તો આજે રોટલા કે ભાખરી સાથે ખાવાના છે, પણ રાઈસ સાથે પણ તમે એને ખાઈ શકો છો. તો ચાલો આપણે એને સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવ્યો છે, કરીનો કલર પણ સરસ છે અને ઓવરઓલ શાક પણ ખૂબ જ ટેસ્ટી બન્યું છે. તો ફ્રેન્ડ્સ, ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં લખજો કે તમારાથી આ શાક કેવું બન્યું ને ભાવ્યું કે નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો અમે હવે જમવા બેસીએ અને રજા લઈ છે. નવી નવી રેસિપીઝ માટે સુપર સહેલિયાને જોતા રહેજો. ફરીથી મળીશું. Till then, good bye.